અંજારના હિન્દુ સંગઠન અને સાધુ સંતો દ્વારા કાર્મેલ સ્કૂલનો વિરોધ કરાયો હતો. તાજેતરમાં અ, અ, જે માંસ મટનનું વિતરણ કરવામાં આવ્યું હતું તેને લઈને વિવાદ ઊભો થયો હતો, ત્યારે આ બહિષ્કારનું એલાન આજે નક્કી થયું.
ગાંધીધામ વિસ્તારમાં આવેલ ઈસાઈ મિશનરી સંચાલિત માઉન્ટ કાર્મેલ સ્કૂલમાં વિદ્યાર્થીઓને માંસાહારી ખોરાક વિતરણ કરાયાની ઘટનાએ હિન્દુ સમાજમાં ભારે નારાજગી વ્યાપી છે. આજે અંજારમાં વિવિધ હિન્દુ સમાજ, સાધુ સંતો અને સ્થાનિક આગેવાનો દ્વારા ઉગ્ર વિરોધ પ્રદર્શન યોજાયું હતું. સંતો અને સમાજના આગેવાનોનું કહેવું છે કે શૈક્ષણિક સંસ્થાઓમાં સંસ્કૃતિ વિરુદ્ધ પ્રવૃત્તિઓને પ્રોત્સાહન આપવામાં આવે તેવી શંકા ઊભી થઈ છે. પ્રદર્શન દરમિયાન હિન્દુ સમાજે સ્કૂલના સંપૂર્ણ બહિષ્કારની જાહેરાત કરી છે. મોટી સંખ્યામાં લોકો જોડાતા આ ઘટના સમગ્ર પ્રદેશમાં ચર્ચાનો વિષય બની છે.
કહેવાનું એટલું જ છે કે આ એક સનાતન ધર્મને ખોખલો કરવા માટે અથવા તો સનાતન ધર્મના ઉપર શક્ય હોય એટલું આ પ્રકારના કાર્યો કરી અને જે ગાંધીધામની સ્કૂલમાં બન્યું છે એ ખરેખર નિંદનીય છે, ચિંતાજનક ઘટના છે. એટલે મારે તો એટલું કહેવું છે કે સાધુ તરીકે કે સનાતન ધર્મમાં જે અભક્ષ્ય વસ્તુઓ છે, માંસ છે, મટન છે, ચિકન છે, એ જો મા સરસ્વતી જે શાળા છે એ મા સરસ્વતીનું મંદિર છે અને આ પ્રાંગણમાં જો આવું બધું હિન્દુ છોકરાઓને પીરસવામાં આવશે તો આ વિધર્મીઓ કેટલી હદ સુધી સનાતન ધર્મની પાછળ પડ્યા છે, સનાતન ધર્મને નષ્ટ કરવા માટે પડ્યા છે. અને સાથે સાથે એક એવી માંગણી છે, લોકોની પણ છે, અમારી પણ છે, કે આવી સ્કૂલો હોય, આવી કોઈ પણ સંસ્થાઓ હોય, એની માન્યતાઓ રદ કરો અને શક્ય હોય એટલી વહેલામાં વહેલી તકે લાગતા વળગતા તંત્રને પણ એવી વિનંતી કે આના ઉપર જે ઠોસ એક જેને કહેવાય ને કદમ ઉઠાવી અને એક પગલું બેસાડે કે આવું કાર્ય નિંદનીય કાર્ય જે સનાતન ધર્મને નુકસાન કરતા છે, સનાતન ધર્મને હાનિ કરતા છે, એવું કોઈ કાર્ય આવી કોઈ સંસ્થાઓ ન કરે એવી એક વિનંતી સાધુ તરીકેની. અને આજ આપણા સાથે સૌ સમાજ જોડાયેલા છે, સૌ વેપારીઓ છે, એની એક જ માંગણી છે કે આપણા છોકરાઓ આવી સ્કૂલમાં મોકલશું તો એ વિધર્મીઓ આવું બધું પીરસશે તો સનાતન ધર્મનું કેટલો ટકશે. એટલે કહેવાનો ભાવ એ છે કે વહેલામાં વહેલી તકે આ નિંદનીય કાર્ય જે કર્યું છે એના ઉપર સરકાર પગલાં.